નર્સિંગ એક એવો વ્યવસાય કે જે દરેક દર્દીઓની સંભાળ માટે ખડેપગે હોય છે. દરેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અગત્યનો હોય છે, ત્યારે અમદાવાદમાં આવેલ શુભમ, શાંતમ અને સોહમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના ચારસો જેટલા વિદ્યાર્થીઓનો ઓથ ટેકિંગ સમારોહ યોજાયો હતો. આ ઇન્સ્ટિટ્યૂટમાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સિવિલ હોસ્પિટલમાં પ્રેક્ટિકલ માટે સિવિલ હોસ્પિટલમાં જાય છે. આ શપથ સમારોહમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય દર્શના વાઘેલા, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આ ગરીબ વિસ્તાર છે ને આ ગરીબ વિસ્તારમાં ઘણી બધી એવી દીકરીઓ છે કે જે ગરીબ ઘરની દીકરીઓ છે, એમના ત્યાં ટ્રેનિંગ લે છે અને એનું જીવન ઉજ્જવળ બને છે. મને ખબર છે કે ઘણી વખત હું પ્રહલાદભાઈને ફોન કરીને કોઈ ગરીબ દીકરીઓ માટે ફી માફ માટે પણ ફોન કરતી હોય તો પ્રહલાદભાઈ એ દીકરીઓની ફી માફ કરે છે અને એ દીકરીઓને ભણાવે છે. મને ખબર છે કે બાબા સાહેબ આંબેડકરનું એક સૂત્ર હતું કે શિક્ષણ લો, તો આ સૂત્રને જો સાર્થક કરતા હોય તો પ્રહલાદભાઈ અને દેવીબેન કરી રહ્યા છે કે અહીંયા દલિત સમાજ અને બસ બક્ષી પંચ સમાજની વસ્તી ખૂબ છે અને એ વસ્તીના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ભણાવી એની જિંદગીનું ઉજ્જવળ બનાવે છે.
એ સોહમ, શાંતમ અને શુભમ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ફ્લોરેન્સ નાઇટિંગલના ઓથ લઈ અને વિધિવત નર્સિંગ પ્રોફેશનમાં પ્રવેશ મેળવી રહ્યા છે. આ એક ખૂબ જ નોબલ વ્યવસાય છે અને આ જે સંસ્થાઓ છે તેમાં ખૂબ જ સારી રીતે નર્સિંગના વિદ્યાર્થીઓને ટ્રેન કરવામાં આવે છે અને તે લોકો તેમની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલમાં લઈ રહ્યા છે.